ગીરની ફેમસ કેસર કેરીનું ભવિષ્ય છે તે હવે ધૂંધળું દેખાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી કેસર કેરીમાં ઘણો માર પડી રહ્યો છે. વાતાવરણ હોય, બરફના કરા હોય, કમોસમી વરસાદ હોય કે અન્ય કોઈ કારણ, પરંતુ કેસર કેરી જે પ્રમાણે ઉત્પાદન થતું હતું તેમાં ક્યાંક ને ક્યાંક જોરદાર ઘટાડો થયો છે. શું કારણો છે એ જાણીશું, પરંતુ આ વર્ષે કેસર કેરીનું ફ્લાવરિંગ છે તે ખૂબ મોડું થયું છે અને મોડું તો થયું છે, પરંતુ વીસ જ ટકા હજુ સુધી ફ્લાવરિંગ થયું છે. શું કારણો છે, ખેડૂતોનું શું કહેવું છે, બાગાયત વૈજ્ઞાનિકનું શું કહેવું છે એ હવે જોઈએ.
ગામની કેરી પ્રખ્યાત કેરી છે સાહેબ, પણ આજે વખતે એવી મુસીબત છે કે દસથી પંદર ટકા કેરી આદાન મોર આવેલ છે. બાકી અગિયારમા મહિનામાં ટોટલી આંબા ફૂટી જાય, એને બદલે આજે આ બારમો મહિનો પૂરો થયો પણ હજી ઓછામાં ઓછો દસથી પંદર ટકા કેરીનો મોર આવેલ છે. એનું કારણ એ છે કે વાતાવરણ ધૂંધળું, વરસાદ, આ કમોસમી વરસાદ, વાતાવરણનો ઝાકળ ન આવતા વરસાદના વાતાવરણના ડોળાઈ ગયો. ત્રણ ચાર દિવસ પહેલાં પણ વાદળાના આ તે ત્રણ દિવસ તડક્યો ન દેખાણો, એને કારણે આ કેરીમાં બહુ જ ખેડૂતને નુકસાન થવાનું છે. એટલે આ વખતે કેરી લેટ આવવાની છે ને કેરી મૂંગી પર રહેવાની છે. જો પાછલા વરસાદ થઈ ગયા સાહેબ તો ખેડૂતને કોઈ પણ જાતનો હાથમાં આવવાનું નથી સાહેબ.
એક વીઘા જેટલો બગીચો છે અમારા વિસ્તારમાં. આમ તો બગીચાનું ઘણા વાવેતર કેસર કેરીનું વાવેતર છે.
શું લાગે છે?
ઓલ ઓવર જોઈએ તો ફ્લાવરિંગની શરૂઆત તો અત્યારે થઈ ગઈ છે, પણ આમ જોઈએ જનરલ તો નવેમ્બરના એન્ડમાં ફૂટવાની શરૂઆત થઈ ગઈ હોય છે, પણ આ વર્ષે થોડાક માવઠા અને વાતાવરણને કારણે એક મહિનો જેટલું લેટ થયું છે ફૂટનું. પચાસ ટકા જેવું ફૂટ છે, હજી ચાલુ છે, એમ પૂરેપૂરી હજી ફૂટ થઈ નથી. વખતે આમ મીડિયમ હોય કે જનરલ જેવું ઓલ ઓવર હોવું જોઈએ એવું લાગતું નથી. વાતાવરણ, માવઠા અને થોડોક ઝાકળનું પ્રમાણ પણ ઓછું હોય એટલે હજી કેવું ફૂટે, હજી વાતાવરણ કેવું રહે એના ઉપર આધાર રાખે છે હજી.
ખાસ કરીને કેસર કેરીનો પ્રશ્ન આવે એટલે આમ તો ફળનો રાજા કહેવામાં આવે અને ગીરનો જે વિસ્તાર છે એ કેસર કેરીના આંબાવાડીઓથી ખૂબ મોટા વિસ્તારમાં આંબાવાડી આવેલા છે. હવે આમ જનરલી આપણે જોઈએ તો દર વર્ષે નવેમ્બર એન્ડ આ મહિનાથી ફ્લાવરિંગની શરૂઆત થઈ જતી હોય અને હાલની જે પરિસ્થિતિ ડિસેમ્બર મહિનો છે ત્યારે તો સંપૂર્ણ એની અંદર ફ્લાવરિંગ આવી જતું હોય, પરંતુ આ વર્ષે ખેડૂતોનું પણ એવું માનવું છે અને વૈજ્ઞાનિકો પણ કહી રહ્યા છે કે ભાઈ ફ્લાવરિંગ થોડુંક લેટ છે. લેટ હોવાના બે ત્રણ કારણો છે. દિવાળી બાદના અથવા તો ચોમાસું પૂરું થયા પછી સતત વરસાદ એટલે કે કમોસમી વરસાદ બે વખત માવઠાઓ આ વિસ્તારની અંદર થયા છે, એટલે જમીન સતત ભીની છે. જમીન ભીની રહેવાને લીધે મૂળ જે છૂટા પડવા જોઈએ અને એનું ફ્લાવરિંગમાં પરિવર્તન થવું જોઈએ થયું નથી. મોટાભાગે ઘણી જગ્યાએ તો આંબા કોળી પણ ગયા છે. હવે જે ફ્લાવરિંગ આવ્યું છે એમાં પણ જ્યાં થોડોક વિસ્તાર કહી શકાય કે વીસથી પચીસ ટકા ફ્લાવરિંગ એની અંદર આવ્યું છે, હજી પણ સિત્તેર પંચોતેર ટકા ફ્લાવરિંગ બાકી છે.
આપણે એવું માની લઈએ કે દસ પંદર જાન્યુઆરી સુધીમાં સંપૂર્ણ ફ્લાવરિંગ આવવી જવી જોઈએ, એટલે કેરી પણ થોડીક લેટ આવશે, મોડી. અને આનાથી સમસ્યા સૌથી મોટી ખેડૂતોને એ થતી હોય કે પાછળ ચોમાસાનો વરસાદ આંબી જતો હોય, જ્યારે કેરી વેડવાનો સમય આવે. આપણે છેલ્લા બે ત્રણ વર્ષથી જોઈ રહ્યા છીએ, તો આ થોડુંક લેટ છે, એટલે ખેડૂતોને આનાથી નુકસાની થવાની પણ સંભાવના છે. અને બીજું, ખેડૂત મિત્રોને જ્યાં ફ્લાવરિંગ આવી ગયું છે વીસ પચીસ ટકા, ત્યાં અત્યારે કાળજી લેવાનું શરૂ કરી દેવું જોઈએ. એના અંદર ખાસ કરીને જંતુનાશક અને ફૂગનાશક દવાઓના અથવા તો જૈવિક નિયંત્રકો કરતા હોય તો એના માટે જૈવિક દવાઓના એક બે ડોઝ પંદર વીસ દિવસના ગાળે મારી દેવા જોઈએ. એટલે જે ફ્લાવરિંગની અંદર રોગ આવતા હોય અથવા જીવાતો જે એની અંદર મધ્યો, થ્રીપ્સ, ભૂકી ચારો, આ બધા રોગ અને જીવાત સામે પણ સારું આપણે નિયંત્રણ મેળવી શકીએ.